સુરતમાં આકસ્મિક લાશ મળવાની ઘટનાઓ બની રહી છે ત્યારે કડોદરામાંથી ગુમ થયેલો એક પંદર વર્ષે કિશોરની લાશ સચિનમાં નહેરમાંથી મળી આવતા પોલીસ દોડતી થઈ ગઈ હતી તો પરિવારજનો દ્વારા હત્યા કરાઈ હોવાના કરવામાં આવ્યા છે સુરતમાં ફરી કિશોરની શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી છે વાત એમ છે કે સુરત જિલ્લાના કડોદરા ખાતે હરદરૂની પ્રથમ સોસાયટીમાં રહેતા પરપ્રાંતીય પરિવારના પંદર વર્ષે કિશોર નિવેશ પ્રદીપ ચોબે કે જે ગેરેજમાં કામ કરતો હતો તે કામ પર ગયા બાદ પરત ફર્યો ન હતો જે કિશોરની લાશ સચિન નહેર ખાતેથી મળી આવી હતી કિશોરના શરીરે ઈજાઓ દેખાતા પરિવારજનો દ્વારા હત્યાના આક્ષેપો પણ કરાયા છે તો સાથે પરિવારજનો દ્વારા એવા પણ આક્ષેપો કરવામાં આવ્યા છે કે કિશોરના ગુમ થયાની ફરિયાદ પોલીસ મથકે કરાઈ હતી જો કે પોલીસે ત્વરિત કોઈ પગલા લીધા ન હતા હાલ તો કિશોરના મૃતદેહને પીએમ અર્થે સિવિલમાં ખસેડાયો છે અરે કલ રાત કો હમ લોગ સબ લોગ સાથ મેં આ રહે થે તો મેં ઓર મેરે મામા રેક્ષા સે થે ઓર વો પીછે તા હમારે તો હમ લોગ એપ્પલ પુલ બિલ્લા તક ઉસકો પીછે દેખે તો ફિર હમ લોગ अपने घर पे चले गए थे तो फिर हम लोग सोचे कि आ जाएगा पाँच मिनट में फिर पाँच मिनट में वो घर पे नहीं आया तो हम लोग बाइक लेके ढूंढने गए तो फिर दो दो गए। हम लोग ढूंढने गए तो हम लोग को नहीं मिला तो हम लोग तीन बजे रात तक वहाँ पर ढूंढे तो फिर हमको नहीं मिला फिर हम लोग सुबह नाला वो नहर भी बंद कराने को सरपंच के पास गए तो सरपंच सो रहा था ऊपर वो आया नहीं नीचे वो आया नहीं नीचे फिर हम लोग पुलिस को फ़ोन किए तो पुलिस रात को आई थी तो बोली सुबह जो होगा वो होगा फिर सुबह पुलिस आई नहीं फिर हम लोग ढूंढे नहर पे फिर ना फिर नहर पे फिर हम लोग को वहाँ से फ़ोन आया हमारे कोई सोसाइटी का वहाँ पर जा रहा था ड्यूटी करने तो फिर उसने बोला कि यहाँ पर एक क्लास है वो नीले कलर का काले कलर का सेट पहना है और नीले कलर का लोबर पहना है तो फिर हम लोग वहाँ पर गए बाइक को लेके ખાતે રહેતા પરપ્રાંતિય પરિવાર ને કિશોર ની સચિન નહેર લાશ મળતા પરિવારજનો પર આગ તૂટી પડ્યું છે હાલ તો પોલીસે આ મામલે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે બ્યુરો રિપોર્ટ